પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનો મુખ્યમંત્રીને પત્ર. ગુજરાત કેન્સર અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના નિયામક પર આરોપ સાથેનો પત્ર. નિયામક ડોક્ટર શશાંક પંડ્યા સામે ગેરરીતિ, છેતરપિંડી અને ભ્રષ્ટાચારના આરોપ. શશાંક પંડ્યા પોતાના અને પોતાના મળતિયાઓ માટે કામ કરતા હોવાનો આરોપ. ડોક્ટર શશાંક પંડ્યા ગેરકાયદે ખાનગી પ્રેક્ટિસ કરતા હોવાનો પણ આરોપ. શશાંક પંડ્યા સામે તપાસ કરવા નિષ્પક્ષ તપાસ કરવાની માંગ ઉઠવા પામી. કમિટીની રચના કરવા પણ માંગ. કિરીટ પટેલે મુખ્યમંત્રીને પુરાવા પણ સોંપ્યા.
ત્યારથી બે હજાર સત્તરથી આના ડાયરેક્ટર તરીકે ડૉક્ટર શશાંક પંડ્યાની નિમણૂક થઈ છે. ખરેખર તો આ નિમણૂક જ ગેરકાયદેસર છે અને એમની નિમણૂક થયા પછી જો સાચી તપાસ કરવામાં આવે તો આ સંસ્થાની અંદર કરોડોનો ભ્રષ્ટાચાર, કરોડોનો ગેરવહીવટ થયો છે. ડૉક્ટર શશાંક પંડ્યાના મનસ્વી વર્તનને લીધે ચાલીસથી વધુ સંનિષ્ઠ ડૉક્ટરો અને ત્યાંના નોન મેડિકલ સ્ટાફ એ રાજીનામા આપ્યા છે અથવા એમને રાજીનામા આપી દેવાની ફરજ પાડવામાં આવી છે. જે ડૉક્ટર કે સ્ટાફ એમને તાબે ના થાય એમની બદલી કરી દેવાની, આ એક ગંભીર પ્રકારની બાબત છે. ઘણા બધા કર્મચારીઓએ એમની વિરુદ્ધ ફરિયાદ કરી છે. એની ફરિયાદ છેક પ્રધાનમંત્રી કાર્યાલય સુધી પણ કરવામાં આવી છે, પરંતુ કોઈ તપાસ કરવામાં આવતી નથી. કેટલાક લોકોએ નામદાર હાઈકોર્ટની અંદર પણ પિટિશન કરી છે, પરંતુ હાઈકોર્ટની બંધારણના આર્ટિકલની મર્યાદા મુજબ એ પિટિશન કાઢી નાખવામાં આવી છે. એટલે આજે અમે મુખ્યમંત્રીને રૂબરૂ પણ મળવાના છીએ અને આ બાબતે રજૂઆત કરવાના છીએ. જો આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે આગામી સમયની અંદર જે પણ પ્રકારે આ સંસ્થાને બચાવવા માટેના પ્રયાસો થતા હોય અથવા એના જે ભોગ બનેલા તમામ કર્મચારી અને ડોક્ટરોને સાથે રાખી અને મુખ્યમંત્રીને મળી અને આગળની કાર્યવાહી કરીશું.